દ્વાદશ પ્રતિબંધે બેઠી માઠે વખતારા સૌથી દાદુ બ્રહ્મ નમો નમો જગમાં પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે અને પરિવર્તન છે અને કદાચ એમની પેઢીના એક જ હશે. હવે બધા બધા જવાને આવી ગયા છે. મનહર ચોકસી અહીંયાથી પાંચ હજારની કાઉન્ટરની લિમિટ આવી જતી. ઓમ રીમ જય માઈનો જપ તમારે કરવાનો અને જય માઈ. લક્ષ્મીજી જોઈતા હોય તો રીમની ઉપાસના કરે. તો જય માઈ એટલે આપણી માનો જય જયકાર છે. પ્રહલાદ લાણી વાળા લાણી લઈ લો એટલે મને સાંભળજો. એટલે હવે આપણે ચારસો ના માં અહીંયા થોડાક ઓછા છે, કેમ કે અમારી ગણતરી ચારસોની હતી, એ ત્રણસોની તમે પણ ઊભા થશો. રવિચંદ્ર
પરાક્રમ પ્રચંડ પ્રબળ પલ બીજુમાં, પુરાણ પ્રગટ અખંડ યજ્ઞ ઠાકુરી ચુમા. રસના યુગ માયો માં અણગણ ગુણ ગતિ ગોત ખેલ ખરો ન્યારો માં, માત જાગતી જોત જળ હરતો પારો માં, કિંચિત કરુણા દ્રસ પ્રગટ કોટી કલ્પમાં.
માતંગી મન મુક્ત રમવા મન કીધું માં, જોવા જો યુક્ત રચ્યા ચૌદ ભુવનમાં.
બેન, આપણો પરિચય ને આજે કઈ જગ્યાએ શો કાર્યક્રમ રાખ્યો છે, કેટલા વર્ષથી રાખો છો, કયા તહેવાર નિમિત્તે?
મારું નામ નીતાબેન પટેલ છે. આ મંદિરને લગભગ પાંત્રીસ વર્ષ પૂરા થયા છે અને હું લગભગ અઢાર વર્ષથી નિત્ય સવારે આરતી કરવા પણ આવું છું અને નવરાત્રિમાં, આસો નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિમાં ત્રીજા દિવસે, નોરતાના ત્રીજા દિવસે અહીંયા આનંદના ગરબા રાખવામાં આવે છે. લગભગ પાંચસોથી છસો બહેનોમાં લાભ લે છે, ચારસો બહેનોને લહણી આપે છે. અહીંયા સાડીઓનો ડ્રો થાય છે અને અમારા મંદિરની એક વિશેષતા એવી છે કે અહીંયા જે કંઈ માનતા માનો એ સવા કિલો સુખડી અને સવા કિલો ઘીની માનતા માનો, માતાજી બધાની માનતા પરિપૂર્ણ કરે છે. જય માં.
આ કોના દ્વારા થાય છે?
આ અંબા આશ્રમના મંદિર મંદિર દ્વારા જ થાય છે, કોઈનું પોતાનું નહીં.
આજે કઈ જગ્યાએ કયો કાર્યક્રમ રાખ્યો છે?
નિમિત્તે રાખેલો છે?
હા, મારું નામ પારુલ ધવલ પટેલ છે. હું અંબા આશ્રમમાં છેલ્લા ત્રણ વર્ષથી એવરી સન્ડે માતાજીના દર્શને આવું છું અને આ મંદિરમાં મને અંબેમા પ્રત્યે બહુ શ્રદ્ધા છે. માતાજી ધાર્યા કામ પૂરા કરે છે, માટે હું એવરી સન્ડે અહીંયા દર્શન માટે આવું છું. અને ચૈત્રી નવરાત્રિ હોય કે આસો નવરાત્રિ હોય, નવરાત્રિના દર ત્રીજા નવરાત્રે માતાજીના આનંદના ગરબાના પાઠ અહીંયા રાખવામાં આવે છે અને આ ગરબામાં પાંચસોથી છસો બહેનો ભાગ લે છે. એમાંથી પાસ વિતરણ થાય છે અને ચારસો બહેનોને લાણી પ્રસાદ રૂપે આપવામાં આવે છે અને માતાજીના ગરબાનો આનંદ, આનંદના ગરબાનો સબ બધા જ ભાવિક ભક્તો અહીંયા લાભ લે છે એનો.